મુજમહુડા બાપા સીતારામની મઢીના એકવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સત્યનારાયણ કથા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. વિગતે વાત કરીએ તો વડોદરાના મુજમહુડા શિવાજી ચોકની સામે આવેલ પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગ દાદા બાપાની અસીમ કૃપાથી મુજમહુડા બાપા સીતારામની મઢીના એકવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સત્યનારાયણની કથા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રસાદ બુંદી ગાંઠિયા, ગરમા ગરમ ભજીયા પ્રસાદ રાખવામાં આવ્યો હતો. વિસ્તારના રહીશોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. દર સાલની જેમ મોહન ભરવાડ દ્વારા આયોજન કરવામાં આવે છે. વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગાર પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભરવાડ સમાજ તથા સાર્વજનિક મંડળના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
મુજમહુડા બાપા સીતારામ મઢી ચાર ચાર બે હજાર પચીસની આ સ્થાપના દિવસનો એકવીસમો એકવીસમો વર્ષ છે, એટલે સવારે સત્યનારાયણ ભગવાનની કથા કરાઈ અને હવે અગિયાર વાગ્યાથી સાંજના આઠ નવ વાગ્યા સુધી લાઈવ પ્રસાદ છે. બુંદી, ગાંઠિયા અને ભજીયા અને છાશ. ભાઈ ભક્તોને આ પ્રસાદ લેવા માટે આમંત્રિત કર્યા છે અને આજુબાજુના વિસ્તારના બધા ભાઈઓનો સહ સહકાર સાથે આ બાપા સીતારામની મઢીનું સાર્વજનિક કામ અને સાર્વજનિક સેવા કરીએ છીએ અને સેવામાં બધા સ્વાભાવિક થાય અને બધા પ્રસાદ લે એવી અમારે બધાને ભાવભીની આમંત્રણ છે.
મહેન્દ્ર સોલંકી, વડોદરા.